ચાણસદ ગામે BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ પ્રાયોજિત તબીબી આધ્યાત્મિક પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. ધર્મ અને વિજ્ઞાન એકબીજાના પ્રતિસ્પર્ધી નહીં, પરંતુ એકબીજાના પૂરક છે. આ સિદ્ધાંત મુજબ બીએપીએસ સંસ્થા દ્વારા અટલાદરા ખાતે છેલ્લા બે દાયકાથી કાર્યરત BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા આજે સાંજે પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન ચાણસદ ખાતે પ્રાયોજિત તબીબી આધ્યાત્મિક પરિષદમાં શહેરના પાંચસોથી વધુ સુવિખ્યાત તબીબો તથા તબીબી ક્ષેત્રે અભ્યાસ કરતા દોઢસોથી પણ વધારે ભાવિક તબીબોએ ભાગ લીધો હતો. વર્ષોની પરંપરા અનુસાર યોજાતી આ પરિષદની શૃંખલામાં પંદરમી આ પરિષદમાં સંસ્થાના પ્રખર વક્તા ડૉક્ટર જ્ઞાનવત્સલ સ્વામીએ દર્દીઓની અવિરત સંભાળ, યંત્રવત જીવનશૈલી વગેરે પરિબળોના કારણે ખુદ તબીબો પણ તણાવગ્રસ્ત ના થાય તે માટે હિલિંગ the હીલર્સ વિષયક વક્તવ્ય દ્વારા દૈનિક જીવનમાં આધ્યાત્મિકતા, વ્યવસાયિક અને પારિવારિક જીવનમાં સંતુલન, યોગાસન અપનાવી તણાવમુક્ત જીવન જીવવાની કળા સમજાવવામાં આવી હતી. જેમાં મોટી સંખ્યામાં તબીબોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. જે કાર્યક્રમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના જન્મસ્થળ ચાણસદ ખાતે યોજવામાં આવ્યો હતો.
BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ અટલાદરા દ્વારા આજરોજ પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય તીર્થ ચાણસદ ખાતે પંદરમી મેડિકો સ્પિરિચ્યુઅલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના પ્રખર વક્તા, મોટિવેશનલ સ્પીકર પૂજ્ય ડૉક્ટર જ્ઞાનવત્સલ સ્વામીએ હિલિંગ the હીલર્સ તે વિષયક ઉપર પોતાનું માર્ગદર્શન આપ્યું હતું અને સાથે સંસ્થાના વડીલ સદગુરુવર્ય સંત પૂજ્ય ડૉક્ટર વિવેક સાગર સ્વામીએ વૈદ્યો નારાયણો હરિ તે વિષયક ઉપર માર્ગદર્શન આપ્યું હતું. આ કોન્ફરન્સની અંદર સાડી પાંચસો ઉપરાંત ડૉક્ટર મિત્રોએ પોતાના પરિવાર સાથે લાભ લીધો હતો અને વિવિધ મેડિકલ કોલેજમાંથી દોઢસો કરતાં પણ વધારે મેડિકલ સ્ટુડન્ટ્સે આ કોન્ફરન્સમાં ભાગ લીધો હતો. દર વર્ષે યોજાતી આ કોન્ફરન્સની અંદર મેડિકલ સ્ટુડન્ટ્સ અને ડૉક્ટર્સ પોતે પાર્ટિસિપેટ થઈ અને પોતાના વ્યક્તિગત જીવનની અંદર ખૂબ જ સારી પ્રેરણાઓ પ્રાપ્ત કરતા હોય છે. તેવી જ આ કોન્ફરન્સની અંદર આજે પણ ખૂબ જ મોટી સંખ્યામાં ડૉક્ટર મિત્રોએ ભાગ લીધો હતો.